મેં ખેરવાડી ગામમાં રહું છું. મારું નામ રંજનબેન વસાવા છે. વાડામાં બહુ જ પાણી ભરાઈ ગયું છે. અમારી ગટરો પણ ભરાઈ ગઈ છે. લાકડા પણ બધા પલળી ગયા છે. રસોઈ બનાવવામાં બી તકલીફ પડે છે.
ક્યાંથી આ પાણી તમારે ત્યાં આવ્યું? કયું પાણી?
કેનલમાંથી આવે છે નર્મદા.
દર વર્ષે આ સમસ્યા થાય?
હા, દર વર્ષે આવે છે.
આ બાબતે તમે સર પંચાયતમાં રજૂઆત કોને કરી બેન?
હા હા, કરી રજૂઆત. સરપંચે.
મારું નામ સુનીતા છે. ખેરવાડી ખેરવાડી રહું છું. આ બધું પાણી બહુ ભરાય છે પાછળ.
ક્યાં ભરાયું બેન?
આ કંપનમાં.
એનાથી શું તકલીફ?
કેલાનમાંથી આવે છે. મારે ભેંસોને બધું, છોકરાને કઈ રમે? અને કેલાનમાં કેટલું પાણીથી આવી લઈ જાય છે એ લોકો. બધું બંધ થવું જોવે પાણી. મારે ભેંસોને બધું કઈ બાંધવાનું, બકરાને બધું? એટલે પાણી આવવું ના જોવે, બધું બંધ થવું જોવે પાણી. છોકરાએ કઈ રમે?
આની રજૂઆત આની રજૂઆત કોને કરી તમે?
વાઘોડિયાના ખેરવાડી ગામે નર્મદા નિગમની બેદરકારીને લીધે ખેરવાડી નવી નગરીમાં પાણી ભરાઈ જાય છે અને એ લોકો છોકરાઓને ગંદકી ઉત્પન્ન થાય છે, એના લીધે રોગચાળો પ્રસરે છે. તો આ નર્મદા નિગમના અધિકારીઓ આ રિપેરિંગ કરાવી અને પાઇપલાઇન કરે અને આ ગ્રાઉન્ડમાં જે છોકરાઓને રમવાનું મેદાન છે એમાં પાણી પુરાઈ જાય છે, એટલે વહેલી તકે આની કાર્યવાહી કરવાની. સામાજિક પ્રસંગો બે તે ગ્રાઉન્ડમાં થાય છે, ત્યાં પાણીના લીધે કોઈ કરી નહીં શકતું. હવે ચાર દિવસ પહેલા પ્રસંગ હતો, પાણી આવી ગયું. નર્મદા નિગમ વાળાને એટલી જ વિનંતી છે અમારી કે આ લાઈન રિપેરિંગ કરીને ખેડૂતોને પાણી મળે એવી વહેલી તકે યોજના કરે. રહીશોને કાયમ માટે ચોમાસામાં નથી તકલીફ, એનાથી વધારે તકલીફ અત્યારે કેનાલના પાણીથી થાય છે. કેનાલ બનાવે તો ખેડૂતોને સારું છે અને નવી નગરી માટે સારું છે. પૂરતું ખેડૂતોને મળી રહે અને અહીંયા નુકસાન ના થાય.
ગેરકાયદેસર કોહ કાઢીને પાણી લઈ જવામાં આવે છે, બરાબર. એનાથી પાણી બધે બધાના વાડામાં ભરાઈ ગયું છે, કોઈના વાડામાં બાકી નથી. લઈ જાય પાણી ના નહીં, પણ કાયદેસર ટોટા નાખીને પાણી લઈ જવું જરૂરી છે, બરાબર. આ બેસ્ટ પાણી, વ્યસ્ત પાણી બધાના વાડામાં આવે છે, એ પાણી આવવું ના જોઈએ. લઈ જાય ખેડૂતો પાણી, ના નહીં કહેતા અમે કે ના લઈ જશો, પણ ટોટા નાખો, ગમે તે વ્યવસ્થા કરીને લઈ જાઓ. આટલું બધું દુરુપયોગ પાણીનો ના થાય. નાના નાના છોકરા બધાના ગટરો ભરાઈ જાય છે, ડબકો ભરાઈ જાય છે. ચોમાસું હોય તો ઠીક છે, પણ આ તો વગર ચોમાસે ચોમાસું આવી જાય છે.
મારું નામ પ્રજ્ઞેશ વસાવા છે. ખેરવાડી ગામનો રહેવાસી છું. મેં મોટા ફળિયાનો સભ્ય છું. મેં પાણીની રજૂઆત કરીએ છીએ કે જે કેનલનું પાણી છે તે ગેરકાયદેસર લોકોના વાડામાં ઘૂસે છે. આજે કેટલું પાણી ઘૂસે છે કોઈ લિમિટ છે નથી, લિમિટનું કોઈ કહેવાય નહીં. આજે એક વર્ષ નહીં, દર વર્ષે આ જે છે સમસ્યા છે. આ સમસ્યા સોલ્વ થવાની કોઈ સંભાવના નથી. આજે એ સમસ્યા સમાધાન થાય એવું અમારે સોલ્યુશન જોઈએ છે. એટલે અમે બાંયધરી એવી આલો કે સમાધાન થવું જ જોઈએ, અટકવું જ જોઈએ ના. આજે જે સરકાર રીતે થતું હોય ગેરકાયદેસર થવું ના જોઈએ. અમારે એવું કામ થવું જોઈએ કે જલ્દીમાં જલ્દી થવું જોઈએ. એટલે એવી રીતે કે જે આપણે ગટર લાઈન હોય છે જે કો કરે એ રીતે, એટલે ગટર લાઈન રીતે અંદર જે આપણે કરે છે અંદર રાઉન્ડ, એ રીતે મારે કામ થવું જોઈએ. અત્યારે કામગીરી છે ને જે સરકાર રીતે ધારીએ આપણે કે કોઈ કોઈ પણ મતલબમાં ગેરકાયદેસર કોમ છે, સરકારી રીતે કોઈ કાયદેસર કોમ જ નહીં. આ પ્રકાર મતલબમાં જે લીગલ અનલીગલ જ છે અને આ ઘર લોકોને એટલું નડતર થાય છે ને કોઈ એ છે જ નથી. રજૂઆત કરેલી આ પહેલી વાર રજૂઆત થાય છે. પહેલે કરેલી છે પણ આ મીડિયા દ્વારા નહીં કરેલી.
મારું નામ પાવરા રીંગલા પરબિયા, ખેરવાડી ગ્રામ પંચાયતનો સરપંચ છું. એટલે એ આ માટે ભેગા થયા છે અમે કે વર્ષોથી કેનાલ બનેલી કે કેનાલ બનીને સૂર્યતલાવ માઇનોર જાતી ત્યાં માઇનોરમાંથી ડાયરેક્ટ કેનાલ આપેલા ખેડૂતો માટે. એટલે નવી નગરી ખેરવાડી નવી નગરી પાછળ જે પંચાયતનું છે, ગ્રામ પંચાયતનું જગ્યા છે, ગ્રામ પંચાયતનું જગ્યા છે, આમાં આ ખેડૂતો ખેડૂતો માટે પાણી લઈ જાય છે.
ખેડૂતો કઈ રીતે પાણી લઈ જાય?
જે નર્મદા નિગમવાળા ડાયરેક્ટ કેનાલ બનાવીને આપ્યા છે એ કેનાલ તૂટી ગઈ છે, તૂટી ગઈ છે, આમાં પાણી જતું નથી. બીજે ડાયરેક્ટ કેનાલ કરેલા હતા, આ જગ્યા પર પાઇપલાઇન કરીને કમ્પ્લીટ ખેડૂતનું પાણી આપે છે, પણ આ નગરી પાછળ ડાયરેક્ટ કેનાલ છે, આમાં તૂટ્યા પછી નર્મદા નિગમવાળા એનું ધ્યાન રાખતા નથી અને એનું ડાયરેક્ટ કેનાલનું જગ્યા પર પાઇપલાઇન કરતા નથી. એટલે ખેડૂતો ખેડૂતો બધા ભેગા થયા, પાણી માટે ભેગા થયા.
પાણી પાણી માટે.
ખેડૂતનું બી બરાબર છે કે ખેડૂતનું બી પાણી જોઈએ છે, પણ એ ડાયરેક્ટ કેનાલ નહીં જાતે એટલે એ કાયદેસર નથી, ગેરકાયદે પંચાયતનું જગ્યા છે, ગોચર છે, આમાંથી કોહ પાડીને પાણી લઈ જાય છે, એટલે એ પાણી માપનું જાતું નથી, એટલે ઓરપર થાય અને આ બાજુ નવી નગરીમાં આવે છે. નવી નગરી ખારા કૂવા ભરાઈ જાય છે અને આમાં ઘરોમાં પાણી ભરાઈ જાય છે. તો આ ખેડૂતો પાણી એના માટે લઈ જાય છે અને અહીંયા ભરાય છે, એટલે બધા નવી નગરીવાળા અને ખેરવાડી ગ્રામ પંચાયતવાળા ભેગા ભેગા થાય કે એકનું દુઃખ છે તે બધાનું દુઃખ છે, કે નવી નગરીવાળાને એકલા નહીં છોડવાના કરીને બધું ગામ ભેગું થાય આજે નિર્ણય કરે છે કે જે અમારા પાણી કે બંધ કરવામાં આવે છે તો બંધ કરી દઈએ કરીને આજે જે કાયદાસરની ગેરકાયદે કોહમાં પાડી લીધા હતા એ કોહ પૂરવામાં આવે છે, પાણી બંધ કરવામાં આવે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.